આજે આપણે ચિંતામણીનું ચરિત્ર સાંભળીશું. ભાઈ, તમે સાંભળ્યું? આ બાળક ભગવાન શિવજીની પૂજા કરે છે અને તે પણ કેવી, જાણે મોટાને પણ શરમાવે. શું તેજસ્વી બાળક છે, શું એની ઠાવકાઈ છે. આ તે કંઈ પૂજા કરવાની ઉંમર છે? જે ઉંમરે બાળકો ઘર ઘર રમે એ ઉંમરે આ બાળક ભગવાન શિવજીની પૂજા કરે છે, આરાધના કરે છે અને તે પણ ખાસી કલાકો સુધી. આશ્ચર્યની વાત છે. અને આ તો પાછો ગોપપુત્ર છે. ગયા જન્મનો કોઈ પુણ્યશાળી આત્મા જણાય છે. ગામ લોકો ભેગા થઈ ઉપર મુજબ ગોપપુત્રનું કૌતુક કરતા હતા. તેની ભગવત ભક્તિ જોઈ તેના વખાણ કરતા હતા. કૂવા પરની પનિહારીઓમાં પણ હમણાં હમણાં આ ગોપપુત્ર જ તેમની ચર્ચાનો મુખ્ય વિષય હતો. આ ગોપપુત્રની મા તો ફૂલી સમાતી નથી. પોતાના વાલસોયા આ સંતાનને આ બાળવયે જ પ્રભુ ભક્તિ તરફ વળેલો જોઈ એમનું માતૃ હૃદય ગૌરવ અનુભવતું હતું. એને એના પ્રસવના વેણ સાર્થક થવા લાગ્યા. હજારો વર્ષ પહેલાંની આ ઘટના છે. લોકો સુખી હતા, સાત્વિક હતા. ભોગવાદી વિચારસરણીએ પોતાનો અડ્ડો જમાવ્યો ન હતો. જોકે એવી વિચારસરણીનો તદ્દન અભાવ હતો એમ તો ન જ કહી શકાય, પરંતુ તેનો પગ પેસારો ધીમો હતો. ખાઓ, પીઓ અને મજા કરો એ વૃત્તિ લોકોની નસમાં વ્યાપક બની નહોતી અને તેથી જ તો ગામ લોકો તે બાળકની આ સત્પ્રવૃત્તિ અને તેની પ્રભુભક્તિના ગુણગાન કરતા થાકતા ન હતા. તે ગોપપુત્રનું નામ હતું શ્રીકર. પરંતુ કેવો વિચિત્ર માનવ સમાજ! શરૂ શરૂમાં શ્રીકરની આ પ્રભુભક્તિ અને શિવપૂજા લોકબત્રીસીએ ચઢ્યા હતા. હવે શ્રીકર મોટો થયો હતો. હવે કાંઈ બાળક ન હતો. કાલીઘેલી ભાષાને બદલે સ્પષ્ટ ભાષામાં બોલવા લાગ્યો હતો. તેની માએ એક દિવસ તેને બોલાવીને કહ્યું, શ્રીકર, હવે તું મોટો થયો છે. ક્યાં સુધી ભગવાન ભગવાન રડતો રહીશ? તારે હવે નિશાળે જવું જોઈએ. પિતાને હવે તેની રમતમાં વિકૃતિ જણાવા લાગી. ગામ લોકો તેને ભગતડો સમજવા લાગ્યા. એક દિવસ શુભ મુહૂર્ત જોઈ પિતા શ્રીકરને આંગળીએ વળગાડી નિશાળમાં મૂકી આવ્યો. પ્રભુ ભક્તિથી રંગાયેલું શ્રીકરનું મન નિશાળમાં ચોંટતું નથી. તેને ત્યાં ભગવાન દેખાતો નથી. ચિંતન સ્વરૂપ ભગવાન શિવજીને નિશાળમાં સ્થાન નથી એ જોઈને તે બેચેન બન્યો. શિક્ષકને લાગ્યું કે આ છોકરો હવે ભણી શકે તેમ નથી. બુઠ્ઠી બુદ્ધિનો છે, એનું મન ભટકે છે, ભણવામાં તે લક્ષ્ય રાખતો નથી. બીજા સહાધ્યાયી ભણવામાં આગળ વધી ગયા, પરંતુ આ ભાઈ સાહેબ તો હજુ ત્યાંના ત્યાં જ છે. મા બાપે પણ છોકરાને સુધારવા ખૂબ મહેનત કરી. કાંઈ કરતાં કાંઈ પણ આ બાળક ભણે છે, પરંતુ બધી જ મહેનત વ્યર્થ ગઈ. એક દિવસ ખૂબ જ ગુસ્સે ભરાયેલી તેની માએ તેને જોરથી લપડાક લગાવતા કહી નાખ્યું, બસ આખો દિવસ ભગવાન ભગવાન કર્યા જ કરે છે ને કંઈ ભણતો નથી. આમ ક્યાં સુધી રખડ્યા કરીશ? તારો આ નિધિપતિ તને ખવડાવવાનો છે? હા, પૂજાપાઠ, પ્રભુભક્તિ બધું જ જરૂર છે અને હોવું જોઈએ તે, પણ તેની કંઈ હદ હોય છે. અમે પણ ક્યાં પ્રભુભક્તિ નથી કરતા? આ તારા બાપુ પણ શિવજીના ભક્ત છે. આખું ગામ તેને ભગત કહે છે, પણ એથી કંઈ જીવન વ્યવહાર છોડી દેવાય છે? ભણશે નહીં તો મોટો થઈને કરશે શું? પિતાએ પણ છેલ્લી ચેતવણી આપતા કહ્યું, જો શ્રીકર, હવે તું મોટો થયો, ઘોડિયામાં રમતો નાનો બાળક નથી. તારા માસ્તર પણ તારા વિશે આ જ પ્રકારની ફરિયાદ કરે છે. તું રોજ નિશાળમાંથી ભાગી જાય છે અને એકાદ ઝાડ નીચે બેસીને ધૂળમાં શિવલિંગ જેવું બનાવી આખો દિવસ રમ્યા કરે છે. એને તને રમવાની કોણ ના પાડે છે? પણ તને કંઈ મર્યાદા છે કે નહીં? જો કાલથી તારા વિરુદ્ધ ફરિયાદ આવી તો યાદ રાખજે.
માએ લમણે હાથ ઠોક્યો, હાય, આ દીકરો ક્યાં મારા પેટે પાક્યો! એ જ વેદનાથી બાપે પણ ગુસ્સામાં હાથ મસળ્યો. માનવી મન કેવું વિચિત્ર છે! પોતાના ગજથી બીજાને માપે છે અને પોતાના ગજમાં કાંઈ બેસે નહીં તો તેની સામી વ્યક્તિને વિકૃતિ સમજે છે. શ્રીકરના મા-બાપ પણ આમાં અપવાદ કેમ હોઈ શકે? સંસારની જબરદસ્ત આસક્તિમાં લપટાયેલું તેમનું મન અંતર્ભક્તિથી રંગાયેલા પુત્રના મનને ક્યાંથી કદી ઓળખી શકે? અને સર્વસામાન્ય મા-બાપની માફક તેણે પણ પોતાના પુત્રને ભણવાનો ઉપદેશ આપ્યો. ભણી ગણી મોટો થા, બે દોઢિયા કમાવ અને સંસાર સુખી કર એટલે અમારા હૈયાને ટાઢક થાય. આ વૃત્તિ રાખનારું તેમનું મન શ્રીકરની દિવ્ય ભૂમિકાને ક્યાંથી અપનાવી શકે? માનવીની આ જ મનોવૃત્તિ પ્રાધાન્ય નથી ભોગવતી શું? છોકરો ભણે નહીં, નિશાળે જાય નહીં તો મા-બાપનું અંતર બળ્યા કરે છે. આથી તે દીકરાને લપડાક મારી સવળે રસ્તે ચડાવે છે. પરંતુ જો ગીતા ન વાંચે તો? ઉપનિષદની ઉપેક્ષા કરે તો? તો કહેશે, શું કરીએ, હજી તો બાળક છે, સમજતો નથી, મોટો થશે ત્યારે વાંચશે. એના નસીબમાં હશે તો ગીતા ઉપનિષદ વાંચશે, એટલું જ નહીં પણ વેદો સુદ્ધાં વાંચશે. પ્રત્યેક મા-બાપના મોઢેથી આ દલીલ સંભળાય છે અને એનું એક કારણ પણ છે, દીકરો ભણશે એટલે ચાર દોઢિયા કમાઈ ખાશે. છોકરાને ભણાવવા પાછળ આ જ હેતુ સ્પષ્ટ જણાય છે. પરંતુ ગીતા વાંચવાથી શું મળવાનું છે? ઉપનિષદો વાંચવાથી શું ફાયદો મળવાનો છે? એનાથી કંઈ ચાર દોઢિયા થોડા મળવાના છે? માનવીની પામર બુદ્ધિ આગળનું કાંઈ જોઈ શકતી નથી એટલે જ આવી પામર દલીલો કરી સગવડિયું સાધન મેળવે છે. તેઓ ઢીલા છે કારણ કે ગીતા વાંચવાનું ફળ તેમને પ્રત્યક્ષ દેખાતું નથી. રૂપિયા આના પાયમાં તેનું વળતર નથી મળતું, પરંતુ તેના વાંચનથી, મનનથી અને આચરણથી ઘણું મોટું વળતર મળે છે. તે મા-બાપની સંસારમાં રત રહેલી બુદ્ધિ જોઈ શકતી નથી. તે જોવા માટે દ્રષ્ટિને કેળવવી પડે છે. એક પરોઢિયે શ્રીકર ઘર છોડી ચાલી નીકળ્યો. જે ઘરમાં પોતાના ભગવાનની ઉપેક્ષા થાય, જ્યાં કોઈ પ્રભુભક્તિને સમજી શકે નહીં તે સ્થળે જીવી કેમ શકાય? નાક દબાવીને કેટલો વખત જીવવું? અને એક અંધારી રાતે શ્રીકર ચાલી નીકળ્યો. એનું માયાતીત મન એને બહાર બહાર આ માયાથી દૂર દૂર ઘસડી ગયું. ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમમાં આવી ચડ્યો. ત્યાં તેણે જોયું કે છોકરાઓ પ્રભુના સ્તોત્ર ગાતા હતા, ચિત્ત એકાગ્રતાનો અભ્યાસ કરતા હતા. સર્વત્ર માંગલ્ય વાતાવરણ દ્રષ્ટિગોચર થતું હતું. તે ત્યાં સ્થિર થયો. આંતરભક્તિ તો હતી જ અને હવે તે ગુરુના ચરણોમાં બેસી બહિર્ભક્તિ સમજવા લાગ્યો. સવારે ઉપાસના કરે, ચિત્તશુદ્ધિ કરે, બપોરે ઋષિ પાસે બેસી વ્યવહારુ શિક્ષણ લે અને સાંજે આજુબાજુના ગામડામાં જાય. એની સાથે આશ્રમના બીજા કેટલાય શિષ્યો પણ જતા. ત્યાં જઈ લોકોને માનવ જીવનની મહત્તા સમજાવે. ભગવાને આ માનવદેહ આપ્યો છે તો તેની કિંમત સમજી લો અને ફક્ત ભોગવિલાસમાં આ જીવન વેડફી ન નાખો. માનવ થઈ પશુનું જીવન ન જીવો. જીવનમાં દેવ થઈશું કે ન થઈશું પણ ઓછામાં ઓછું માનવ થઈને તો જીવન જીવતા શીખો. જીવન શા માટે? પ્રભુ કાર્ય માટે છે તે સમજી લો, ઓળખી લો અને આ જ બહિર્ભક્તિ કહેવાય છે. શ્રીકરે આ બહિર્ભક્તિ ઓળખી લીધી અને જીવનમાં પચાવી.
તે હવે મોટો થયો હતો, યુવાન થયો હતો. આંતરભક્તિથી વિશુદ્ધ થયેલા ચિત્તમાં બાહ્ય ભક્તિની સૌરભ ભરેલી હતી. આશ્રમમાંથી વિદાય લઈ તે નીકળી પડ્યો, કેવળ ચરમ લક્ષ્યને પામવા માટે. ફરતા ફરતા એક વૃક્ષ નીચે તે બેસી ગયો અને ભગવાન શિવજીની આરાધના કરવા લાગ્યા. ભગવાને પણ લાગ્યું કે આ તેજસ્વી યુવાન મારું કામ કરે છે, ભવિષ્યમાં પણ આ લોકોમાં સદવિચારો લઈ જશે, લોકોની વૃત્તિ બદલશે, કામ તરફ જતા રહેલા લોકોના રામ તરફ વાળશે. ભગવાન શિવજીએ પ્રસન્ન થઈ તેને ચિંતામણી આપ્યો. શ્રીકરનું હૈયું ભરાઈ આવ્યું. તેનું જીવન ધન્ય થયું. તેને આ મનુષ્ય દેહ કૃતકૃત્ય થયો. તેણે પ્રભુને પૂછ્યું, પ્રભુ, આ શું છે? આ ચિંતામણી છે. તાંબાને લગાડતા જ સોનું થઈ જાય છે. ભગવાન, પણ મારે કશું જોઈતું નથી. ચિરકાળ સુધી તમારા ચરણકમળમાં મારું મન સદાય ચોંટ્યું જ રહે એ જ બસ જોઈએ છે. એ સિવાય મને બીજી કશી જ કામના નથી. આ મણીને લઈને હું શું કરીશ? આપની કૃપાથી તો આ દેશમાં ભગવાનનું નામ લેનારને બે કોળિયા અન્ન મળી જ રહે છે. પછી આને લઈને હું શું કરીશ? એને હું ક્યાં અને કેવી રીતે સાચવી શકીશ? હું પ્રસન્ન થયો છું. મારે માટે તારે આ મણી લેવો જ પડશે. પછી તું તારે બીજા કોઈને આપવો ઘટે તો આપજે, પરંતુ હમણાં તો તું તેનો સ્વીકાર કર. પ્રભુની પ્રસાદી મળી છે એમ માની તે ચિંતામણી લઈ શ્રીકર ગામે ગામ ફરવા લાગ્યો. મણીના પ્રકાશથી લોકો અંજાઈ જતા અને શ્રીકરને પૂછતા, આ શું છે? શ્રીકર કહેતો, આ ચિંતામણી છે. તાંબાને લગાડતા જ તાંબુ સોનું થઈ જાય છે. તો પછી અમે કેમ સોનું બનાવતા નથી? મારે તેની જરૂર નથી માટે, એમ શ્રીકર ટૂંકો જવાબ વાળતો. તો પછી શા માટે તેને તમારી પાસે રાખી મૂકો છો? શ્રીકર ઉત્તર આપતા, હું એવા ભિખારીના શોધમાં છું કે જે જગતનો સૌથી મોટો ભિખારી હોય. હું તેને જ આ મણી આપીશ. જે ક્ષણે મને એવો સાચો ભિખારી જડશે એ જ ક્ષણે હું તને આપી દઈશ. પ્રભુના ગુણગાન ગાતો, લોકોને સદવૃત્તિ તરફ ફરતો ફરતો શ્રીકર એક ગામમાં આવ્યો. એક વિશાળ હવેલી પાસે આવી ઊભો રહ્યો. તે હવેલી નગરશેઠ મણિભદ્રની હતી. બહાર પડસાળમાં ઘણા લોકો શેઠને મળવાની રાહ જોતા બેઠા હતા. અંદર ખુશામતીઓ સાથે ટોળટપ્પા ચાલતા હતા. નાસ્તા પાણીની પણ ધમાલ ચાલુ હતી. પોતાના બારણે આવેલો પ્રતાપી અને તેજસ્વી યુવાન આવેલો જોઈને શેઠાણી બહાર આવ્યા. આદરથી મસ્તક નમાવી પૂછ્યું, આપને કોનું કામ છે ભાઈ? શ્રીકરે કહ્યું, માં, મારે બીજું કાંઈ જોઈતું નથી, પણ આ ભાગ્યશાળીના દર્શન કરવા છે. પણ આપ કોણ છો? શેઠાણીએ વિનયપૂર્વક પૂછ્યું. હું ગોપપુત્ર છું, શ્રીકર છું, શ્રીકરે ઉત્તર દીધો. શેઠાણીને જ ખબર હતી કે તેના પતિદેવનો સ્વભાવ કેવો હતો. તેને થયું, નાહકનો આ યુવાન અંદર જશે તો તેમની મિજલસમાં ખલલ પડશે અને કાંઈ ઉલટું સુલટું બોલી નાખશે, તો તેના કરતાં હું જ તેને જોઈએ તે આપી દઉં હોય તે આપું. તેથી તેણે પૂછ્યું, આપને શું જોઈએ છે? મને જ કહો ને, હું તમને તે આપીશ. મારે કાંઈ જોઈતું નથી. મારે તો આ મહાન વૈભવશાળી ભાગ્યવાન પુરુષના દર્શન કરવા છે. શ્રીકર અંદર ગયો. તેણે જોયું કે મણિભદ્ર ખુશામતિયાઓથી વીંટળાઈને બેઠો હતો. મણિભદ્ર તેને જોતાં જ પૂછ્યું, તું કોણ છે? અહીં કેમ આવ્યો છે? શ્રીકરે શાંતિથી વિનયપૂર્વક જવાબ આપ્યો, આપના દર્શન કરવા આવ્યો છું. આપે કેટલી તપસ્યા કરી હશે ત્યારે પ્રભુએ આટલો ભવ્ય વૈભવ આપ્યો હશે. શુચિના શ્રીમતા ગેહે યોગભ્રષ્ટો ભીજાયતે. પરંતુ હે શેઠ, જે ભગવાને તમને અઢળક સંપત્તિ આપી છે તેને કદી યાદ કરો છો કે રોજ પ્રભુના વિચારોને વાગોળો છો કે પખવાડિયામાં તેના વિચારો ઘેર ઘેર પહોંચાડવા એકાદ કલાક પરિશ્રમ કરો છો ખરા?
અરે મૂરખ, અમારા શેઠને ફુરસદ જ ક્યાં છે? ભગવાનનું નામ લેવા જેટલી નવરાશ તો મળવી જોઈએ ને? એમ એક ખુશામતિયાએ કહ્યું. એ બિચારાને શેઠના ધીકતા કારોબારની ખબર જ લાગતી નથી કે દેશભરમાં શેઠની કેટકેટલી પેઢીઓ ચાલે છે. તેઓ તેમનો ધંધો રોજગાર સંભાળે છે, તારી જેમ લંગોટીયો થઈને ભગવાન ભગવાન કરતા નીકળી પડે છે? એમ બીજાએ ઉપલંબ લીધો. એ ભાઈ, તારું નામ શ્રીકર છે કે? હા. બોલ, તારે શું જોઈએ છે? પૈસા? જો પૈસા હોય તો 100-200 રૂપિયા લઈ ચાલતી પકડ. નાહકનો મારો સમય બગાડ નહીં. શેઠે કહ્યું. શેઠ, આપની વાત બિલકુલ ખરી છે. મારે કશું જ જોઈતું નથી. આ જન્મના મહાપુરુષના મને દર્શન થાય એટલું જ બસ છે. આ લો, કહી શ્રીકરે ચિંતામણી શેઠની આગળ ધર્યો. તે મણીનો જગારો મારતો પ્રકાશ જોઈ શેઠે પૂછ્યું, આ શું છે? આ અમૂલ્ય ચિંતામણી છે. તાંબાને લગાડતા જ તાંબુ સોનું બની જાય છે એવો આમાં ચમત્કાર છે અને તે જે પહેલા નંબરનો ભિખારી હોય તેને જ આપવાનો છે, તેથી હું આ તમને આપું છું, એમ શ્રીકરે જણાવ્યું. શેઠ અને તે ભિખારી? આ પાગલ શું લાવે છે? બધા ચોંકી ઉઠ્યા. એમાં આકરા થવાનું કંઈ કારણ નથી. દુનિયામાં તમારાથી મોટો ભિખારી બીજો કોણ હોઈ શકે? શેઠ, જરા તો વિચાર કરો. ભગવાને તમને હજાર હાથ આપ્યા છે અને તમે કહો છો કે તેને યાદ કરવા તમારી પાસે ફુરસદ જ નથી. તેનું નામ, તેના વિચારો ઘેર ઘેર લઈ જવા તમારી પાસે સમય જ નથી, છતાંય તમને આપતો જ રહ્યો છે. ગયા જન્મના તમે કોઈ યોગી હતા એટલે આ જન્મમાં વૈભવ, કીર્તિ વગેરે આપને મળ્યા છે. પરંતુ આ જન્મમાં તમે શું કર્યું છે? શેઠ, જરા વિચાર કરો એટલે આપોઆપ સમજાશે કે આ જન્મમાં તમે ભિખારી જ રહ્યા છો. આ જન્મનો તમારો કયો વૈભવ છે? જરા દેખાડશો? આટલું કહી મણી ત્યાં મૂકી શ્રીકર ત્યાંથી ચાલતો થયો. શેઠ અને તેના ખુશામતીઓ અવાક બની આ બધું સાંભળી રહ્યા હતા અને આશ્ચર્યચકિત બની જોઈ રહ્યા હતા. શ્રીકર જતાં તેઓ ભાનમાં આવ્યા. શેઠને પણ લાગ્યું કે શ્રીકર સાચું કહેતો હતો. તેણે તો આપણી ઊંઘ ઉડાડી દીધી છે. મનોમન તેણે શ્રીકરને નમસ્કાર કર્યા. તે અપૂર્વ મણી લઈ મણિભદ્ર રાજ દરબારમાં ગયો. પોતાની પાસે મણી રાખવો એ જોખમ હતું. રાજાને જો ખબર પડે તો રાજા કેદમાં જ નાખે. તેણે ચંદ્રસેન મહારાજને તે મણી આપ્યો અને તેને બધી ઘટનાથી વાકેફ કર્યો. રાજાએ વિચાર કર્યો કે આ યુવાન નક્કી કોઈ ગાંડો હોવો જોઈએ કે જેને આવા અદ્ભુત ચિંતામણીની કાંઈ કિંમત જ નથી, કાં તો પછી તે કોઈ સ્થિતપ્રજ્ઞ હોવો જોઈએ. ચંદ્રસેન રાજા અને મણિભદ્ર બંને જણા શ્રીકરની શોધમાં નીકળ્યા. ગામ બહાર એક વટવૃક્ષ નીચે કેટલાક ખેડૂતો સાથે શ્રીકર બેઠો હતો. આનંદથી વાતો કરતો હતો. તેમને માનવ જીવનની સાર્થકતા શેમાં છે તે સમજાવતો હતો. માનવના ખરા વૈભવની તેમને સમજણ આપતો હતો. રાજાને જોતા જ બધા ખેડૂતો ગભરાટના માર્યા ઊભા થઈ ગયા. રાજાએ શ્રીકરને પૂછ્યું, ચિંતામણી તમે આપ્યો છે? હા, શ્રીકરે એકાક્ષરી ઉત્તર આપ્યો. પરંતુ તમે જાણો છો કે આની કિંમત કેટલી? તમને કંઈ કિંમત જ લાગતી નથી. રાજા એકદમ અકળાઈને બોલી ઉઠ્યો, આ તો ગાંડી સાસરે ન જાય અને ડાહીને શિખામણ આપે એના જેવું થયું છે. રાજા સાહેબ, જરાક તો વિચાર કરો. આ ચિંતામણી જેવો દેહ તમને મળ્યો છે કે જેનાથી ભગવાન થઈ શકાય છે. અરે, ભગવાન ન થવાય તો કાંઈ નહીં, પણ ભગવાન તો જરૂર બની શકાય છે.
અરે, ચિંતામણી જેવા આ દેહને તમે શા માટે ના ફેંકી દો છો? જીવનને ભોગવિલાસમાં શા માટે ઉડાડી દો છો? શા માટે આટલા સસ્તામાં તમે વેચી ખાઓ છો? અને વળી પાછા મને ઉપદેશ આપવા નીકળ્યા છો કે ચિંતામણીની તમને કંઈ કિંમત જ નથી? રાજા, આપ જરા ઊંડો વિચાર તો કરી જુઓ, એટલે સમજાશે કે સાચા ચિંતામણીની કિંમત મને નથી ખબર કે તમને. કેટલી ઝંખના રાખી ભગવાને તમને આ સુંદર દેહ બક્ષ્યો છે. ખરેખર સાચો ચિંતામણી છે. ગયા જન્મના લાડકા હોવાથી આ જન્મમાં તમને અત્યંત સુશોભનીય વૈભવ ભેટ આપ્યો છે અને સત્તા પણ હાથમાં આપી છે. આ બધું એ આશાએ તમને ભગવાને આપ્યું છે કે મારો દીકરો છે, લાવ બધું તેને આપો. આ સૃષ્ટિમાં જે તે મારું કામ કરશે, લોકોનું જીવન પુષ્ટ કરશે, સ્વાસ્થ્ય અને સમાધાન નિર્માણ કરશે, ઈશ્વર વિમુખ થયેલા દીકરાઓને ઈશ્વર સન્મુખ કરશે. પણ રાજા, તમારી જાતને તમે પોતે જ પૂછી જુઓ કે તમે આજ સુધી શું કર્યું છે? અને શેઠ, તમે પણ જરા વિચાર તો કરી જુઓ કે નાના હતા ત્યારે મોટા થયા, ઠેકાણે પડ્યા, ખૂબ કમાયા, પરણ્યા અને ઘણો સુખી સંસાર માંડ્યો. છયા છોકરા થયા, ખૂબ વૈભવમાં સુખ ચેનથી માલ્યા. અરે, આ પ્રમાણે તો ગધેડાના કૂતરા પણ જીવન વિતાવે છે. એમાં તમારા જેવાએ નવું શું કર્યું? ગયા જન્મના યોગ ભ્રષ્ટ બનનાર તમે રાજા અને શેઠ બનીને આ ગધેડા કૂતરાના સંસારથી બીજું વિશેષ શું જીવનમાં કર્યું છે? આ માનવદેહની મૂડી લઈ તમે બંને આ જગતમાં આવ્યા હતા. ભગવાને તમને આ ચિંતામણી આપ્યો હતો. આપે કયો વાઘ માર્યો, કયું મહત્ કાર્ય કર્યું? જરા જાતે વિચાર તો કરી જુઓ. તમે લોકો આ દેહનો ચિંતામણી વેચી દઈને હવે મને ભણાવવા નીકળી પડ્યા છો. રાજાને પોતાની ભૂલ સમજાઈ. તેણે ગોપપુત્રની માફી માગી. તેણે પ્રણામ કર્યા. શેઠે પણ રાજાનું અનુકરણ કર્યું. આજથી હું આ દેહને સાર્થક કરીશ. મારો બધો વૈભવ, ધન, સંપત્તિ પ્રભુ કાર્યમાં ખર્ચીશ. લો શેઠ, આ તમારો ચિંતામણી, મારે તેનો કાંઈ ખપ નથી. રાજાએ શેઠને પોતાનો નિશ્ચય જણાવ્યો. રાજન, આ મણી આપની પાસે જ રાખો. આપને જે પ્રભુ કાર્યમાં મદદરૂપ બનશે. જ્યારે નાણાંની જરૂર પડે ત્યારે આ મણીને તાંબા સાથે અડાડવાથી તાંબુ સોનું બની જશે. એ સુવર્ણ પ્રાપ્તિથી આપ માનવ જીવન સુવર્ણમય બનાવજો. તમે એવો સમાજ ઊભો કરો કે લોકોના જીવનમાં કલહને બદલે આત્મીયતા આવે, દુઃખને બદલે તેના જીવનમાં સુખ અને આનંદની ભરતી આવે. બુભુક્ષિતતા અને લાચારીનું સ્થાન તેજસ્વીતા લે. આજે દિવસે દિવસે માનવી ક્ષુદ્ર બનતો જાય છે. લાચારી તે નમ્રતાના ગુણમાં ખપાવે છે. આજે બાપને ગાળ આપો તો કોઈને ચીડ ચડતી નથી. કોઈ કહેશે કે કૃષ્ણ વ્યભિચારી હતા, તો કોઈ કહેશે કે ભલે કહ્યા કરે, એમાં એનું મોઢું ગંધાશે. આ દુબળાઓનું તત્વજ્ઞાન છે, આ બિચારા છે, આ પામર છે, આ બાપડા છે. તેમનામાં આપ તેજ લાવો. સિંહનો ઘોઘાટ કરે તેવી હિંમત અને તાકાત આપો. ચાંદી શુદ્ધ છે, સ્વચ્છ અને નિર્બળ છે, તેથી જ તે ઝટ દઈને તપી જાય છે. પરંતુ ચિનાઈ માટીનું વાસણ જલ્દી તપતું નથી. લોકોના જીવન આ ચિનાઈ માટીના વાસણ જેવા જ છે. તેમને તમે ચાંદીના બનાવો. પ્રભુ, આપના કાર્યમાં મદદ કરો. આપ શેઠ રાજાને જણાવો.
આ શેઠ રાજાને જણાવ્યું. થોડા જ સમયમાં રાજા ચંદ્રસેને પોતાની પ્રજાને તેજસ્વી અને સુખી બનાવી, કર્તવ્યનિષ્ઠ અને સુસંસ્કૃત બનાવી, પરંતુ બીજા જ રાજાઓની મત્સરી આંખ રાજા ચંદ્રસેનનું આ ઉત્કર્ષ સહન ન કરી શકી. તેમને થયું, એકાએક રાજા ચંદ્રસેનની પ્રજા સુખી કેવી રીતે બની ગઈ? એના રાજ્યમાં ઝઘડા ટંટાનું નામ નિશાન નથી. બધા જ હસતા રમતા આનંદ કિલોલ કરે છે અને અનેરું જીવન જીવે છે. ગુપ્તચરોએ જણાવ્યું કે રાજાને કોઈ ભરવાડ પાસેથી ચિંતામણી હાથ લાગ્યો છે. તેના જોરે બધો વૈભવ વધે છે. અનાદિકાળથી ચાલતું આવ્યું છે કે માનવીને બીજાનો ઉત્કર્ષ સહન થતો નથી. કોને ખબર, પણ માનવી જીવનની અજબ વિકૃતિ છે. પોતે જ સુખી રહેવો જોઈએ અને બીજો દુઃખી થવો જોઈએ. પોતે શ્રીમંત થાય અને બીજો ગરીબ રહેવો જોઈએ, એ જ તો તેની શ્રીમંતતાનું મહત્વ જણાય છે. જો કોઈ બીજો શ્રીમંત હોય તો ઈર્ષાથી બળતો તેની નિંદા કર્યા કરે છે. તેની શ્રીમંતાઈનું કે વૈભવનું કોઈ મહત્વ નથી એમ માને છે. ચંદ્રસેન રાજાના ઉત્કર્ષ સહન ન થઈ શકવાથી બીજા પડોશી રાજાઓએ તેના ઉપર ચડાઈ કરી. શ્રીકરે ચંદ્રસેનની પ્રજાને સંપૂર્ણ રીતે તૈયાર કરી માનવી જીવનનું સાફલ્ય શામાં રહેલું છે તે સમજાવ્યું. ઋષિઓ અને સંતો માટે તેમના હૃદયમાં આદરભાવ નિર્માણ કર્યા. લોકોના પ્રભુ પર વિશ્વાસ દ્રઢ બનાવ્યો. ભગવાન માટે તેમજ ભગવાનના કાર્ય માટે દેહ ફના કરવાની પ્રેરણા આપી. લડાઈમાં બીજા રાજાઓ પરાભૂત થયા અને કેદ પકડાયા. યુદ્ધને અંતે તેમને શ્રીકર પાસે ઊભા કરવામાં આવ્યા. શ્રીકરની દિવ્ય તેજસ્વી પ્રભા જોતાં જ બધા નતમસ્તક થયા અને કહ્યું, રાજા ચંદ્રસેને અમને બધાને ગુલામ બનાવ્યા છે, માટે આપ અમારા પર દયા કરી અમને મુક્ત કરાવો. શ્રીકરે જવાબ આપ્યો, તમને રાજા ચંદ્રસેને ગુલામ નથી બનાવ્યા, પણ તમારા ભોગ વિલાસે જ તમને ગુલામ બનાવ્યા છે. કોઈ દિવસે તમે વિચાર કર્યો હતો કે પ્રભુએ આ માનવદેહ આપણને શા માટે આપ્યો છે? તમે ચંદ્રસેનનો ચિંતામણી હડપ કરવા આવ્યા હતા, તેનું રાજ્ય ખેદાન મેદાન કરવા આવ્યા હતા, તેનો વૈભવ જોઈ બળી રહ્યા હતા અને તેનો સર્વનાશ કરવાની દુષ્ટા યોજના ઘડી કાઢી. ભેગા મળી તેના ઉપર ચડાઈ કરી, પણ ભગવાનની મદદ હોય તેનો વાળ વાંકો કરવાની કોની તાકાત છે? તમને પણ ભગવાને માનવદેહનો ચિંતામણી આપ્યો છે, તે તરફ કદી લક્ષ્ય રાખ્યું છે? તમે રાજા ચંદ્રસેનની માફક તમારી પ્રજાને સુસંસ્કૃત બનાવવા પ્રયત્ન કદી કર્યો છે? પ્રભુ કાર્યમાં કદી તમે સમયનો અને ધનનો ભોગ આપ્યો છે? બધા રાજાઓને પોતાની ભૂલ સમજાઈ અને શ્રીકરની માફી માગી. એટલે શ્રીકરે તેમને કહ્યું, તો પછી તમે બધા સોગંદ લો કે હવે પછી તમને ભગવાને આપેલા આ માનવ દેહરૂપી ચિંતામણીનો યોગ્ય ઉપયોગ કરશો. તેનું મહત્વ સમજી પ્રભુ તેમજ પ્રભુની સંસ્કૃતિ માટે પ્રજામાં આદરભાવ નિર્માણ કરવા અતૂટ પ્રયત્ન કરશો. જે ઋષિ મુનિઓએ આ સંસ્કૃતિ ઊભી કરી છે તેમને માટે પણ પ્રજામાં આદરભાવ નિર્માણ કરશો. તમે આટલું કરો તો તમે મુક્ત જ છો, ગુલામ નથી. શ્રીકરનો આદેશ બધા રાજાઓએ માથે ચડાવ્યો. દરેક પોતાની પ્રજાને દેવી બનાવી. શ્રીકરમાં બધા રાજ્યોમાં ફરે છે. શ્રીકર બધા રાજ્યોમાં ફરે છે અને જો કોઈ ખામી જણાય તો તે રાજાએ શું કરવું તે સમજાવે છે. રાજા તેમજ પ્રજાને સુધારે છે. આ રીતે જીવન તરફ ભવ્ય દ્રષ્ટિ રાખી, માનવી દેહ તરફ જુદો જ દૃષ્ટિકોણ કેળવી, ભગવાને આપેલા આ અનેરા ચિંતામણીનો ઉપયોગ યોગ્ય રીતે કરી તેણે તે કાળ સુધાર્યો, જગત સુધાર્યું અને જીવન સાર્થક કર્યું. અને આ શ્રીકરની નવમી પેઢીમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મ્યા. જ્યાં આવી ઉજ્જવલ પરંપરા હોય ત્યાં જ ભગવાન જન્મ લે ને? ભગવાન શ્રી કૃષ્ણના એ વડવાને આપણા અનંત પ્રણામ. અસ્તુ.